મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ઘનશ્યામ પાંડે સ્થાપિત જે સ્વામિનારાયણ સંપ્રદાયના વર્ષોથી એને સ્થાપના કરી ત્યારથી અત્યાર સુધીમાં અસંખ્ય એના કોઈ ગણતરી ન કરી શકાય એવા બફાટ નિવેદનો સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે એને આપેલા છે. એના અસંખ્ય પુરાવા સાથે બધા એના એના પુસ્તકો છે, બીભત્સ રીતેથી પોતાની મનગઢંત રીતેથી એને લખેલા છે. એટલે એ વિરોધ ચરમસીમાએ ફાટી નીકળ્યો. એટલે મારા પૂજ્ય વિશ્વવિખ્યાત જેને સનાતન ધર્મના અને તમામ ભારતના અને વિશ્વમાં વસતા હિન્દુઓ જેને એક પોતાનું સંત તરીકે અને આસ્થા તરીકે માને એવા પૂજ્ય મોરારી બાપુને પણ કાલે કહેવું પડ્યું, પૂજ્ય મહારાજ શંકરાચાર્યજીને બોલવું પડ્યું, ઇન્દ્ર ભારતી બાપુ, બીજા અનેક સંતોએ પણ નિવેદનો આપી દીધા અને પોતાના આક્રોશ સાથે રજૂઆત કરી કે હવે સનાતન ધર્મનું કોઈ અપમાન કરતું હોય તો એ ધર્મમાં હિન્દુઓએ જવું નહીં. એટલે અમે એને પૂરેપૂરું સમર્થન આપી, આ સંતોને જ કરવું પડે, આ શંકરાચાર્યોને જ કરવું પડે. આ અમે તમામ હિન્દુઓને હજી પણ આહવાન કરો અને અમારું પણ બે હાથ જોડી અને તમામ હિન્દુઓને વિનંતી છે કે સ્વામિનારાયણ સંપ્રદાયવાળા જો આવા નિવેદન કરતા હોય તો એના મંદિરમાં કોઈ હિન્દુએ દર્શન કરવા જવું નહીં. આપણને એની હારે બીજો કોઈ વાંધો નથી. પૂજ્ય બાપુએ કીધું કે અને શંકરાચાર્યજીએ પણ કીધું કે હાથીના પગ નીચે કચરાઈ જવાય, પણ સનાતન ધર્મનો વિરોધ કરતા હોય તો એના મંદિરમાં એના ઓલામાં જવાય નહીં, એના ગુરુકુળમાં બાળકોને ભણવા પણ ન મોકલવા, એવા પણ અનેક સંતોએ નિવેદનો કરી દીધા. એને અમે ખૂબ હૃદયપૂર્વકથી તમામ સનાતન ધર્મના લોકો વતી હું આવકારું છું અને આનું સખત પાલન. એના એક પણ ગુરુકુળમાં હિન્દુનો એક પણ દીકરો જાવો જોઈએ, એના સ્વામિનારાયણ સંપ્રદાયવાળા અઢીસો વર્ષથી જે બગડી ગયેલા છે એ કોઈ દી હવે સુધરવાના છે નહીં. એને જવું હોય તો ભલે જાય, પણ એમાં લઈએ એંશી ટકા પાછા વીઆવાના છે. કારણ કે અત્યારે સ્વામિનારાયણ જે એનો ઘનશ્યામ પાંડેનો સંપ્રદાય છે એમાંથી એના બહેનો અને ભાઈઓ સંપ્રદાયના પણ મોટા પાયે વિરોધ કરી, કારણ કે આ તો અનૈતિક કામ કરવાનો એક ગોરખ ધંધો, ગોરખ ધંધો ન કહેવાય પણ એક ભયંકર પ્રકારનો ખરાબમાં ખરાબ ધંધો જો કોઈ કરતો હોય તો એ ઘનશ્યામ પાંડેની કંપનીવાળા આવડ્યા એની ગેંગ કરે છે. એનો અમારો સખત વર્ષોથી વિરોધ હતો. મારો ઓગણીસો અડસઠથી લઈને આજ સુધીનો પચાસ વર્ષથી અનુભવ હતો, પણ આપણે કોઈ દી કોઈને કહી ન શકીએ. આવી ધર્મની બાબતમાં કોઈને આવી હલકી કક્ષાએ ઉતારી પડવા એ અત્યાર સુધી યોગ્ય નહોતું, પણ હવે બરાબર સમય પાકી ગયો છે. સનાતન ધર્મના તમામ શંકરાચાર્યજી મહારાજોને ચારેયને તો મારે વિનંતી છે, મહામંડલેશ્વરો અખાડાના અને પૂજ્ય બાપુ અને શંકરાચાર્ય જૈન ઇન્દ્ર ભારતી બાપુએ પણ નિવેદન આપી દીધું કે મારા હિન્દુસ્તાનના જેટલા ચેલા કે અનુયાયીઓ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયનો સખત વિરોધ કરો, ત્યાં એના મંદિરમાં જાઓ નહીં. એવી રીતેથી જ્યોતિનાથ બાપુ તો પહેલેથી જ વિરોધ છે, આનો સખત વિરોધ કરે. એટલે જ અમારે અમને કોઈ જાતનો વાંધો નથી. અમે ઘનશ્યામ પાંડેને ઘનશ્યામ પાંડે કહેવા માગતા નથી, પણ તમે અમારા ભગવાનને, તમે અમારા શંકરને, તમે અમારા ગણપતિ દાદાને, તમે અમારા હનુમાન દાદા, તમે અમારા રામને, તમે અમારા કૃષ્ણને અને છેલ્લે છેલ્લે તમે આ જલારામને ભગવાન કૃષ્ણને જો ઉતારી પાડવા માગતા હોય તો લફંગાઓ, તમારી એક પણ વાત અમે સ્વીકારવા તૈયાર નથી. અને તમે જ્યાં કહો ત્યાં જેવી રીતે કહો અને તમે નહીં કહો તો અમે સનાતનવાળા ગમે ત્યારે ચડી બેહવાના છીએ. પણ હવે અમને આ વાત મંજૂર નથી. પણ કાલે કબરાઉ બાપુનો જે ઉપવાસ આંદોલન હતા એ એના ધારાસભ્યને ભાજપવાળાએ જે એના ઉપવાસ આંદોલન પૂરા કરાવ્યા, એના પણ અમારું સમર્થન. આમાં આની પાછળ ઉપવાસ હોય જ નહીં, આની પાછળ તરવાર જ ખેંચવાની હોય, આને ઝાકાઝીક જ બોલાવવાની હોય. આ બધા ફાટણિયા છે. એક ફેરી તો પાંચસો હિન્દુ ખાલી નીકળી પડે ને તો આ એના માસડા કંપની લઈ અને ઘર ભેગી ના થઈ જાય એમ છે. કોઈ દી હજારો વર્ષ સુધી બોલે. એટલે તમે અંગ્રેજો શાસિત આ ઘનશ્યામ પાંડે છે ને, અત્યાર સુધી અમારે નહોતું કહેવું પડે, પણ હવે કહેવું પડે કે ઘનશ્યામ પાંડે છે એ અંગ્રેજોનો ચડાવેલો એક માણસ હતો અને અંગ્રેજોના પૈસાથી એને બધું કરેલું છે, અંગ્રેજોએ એને બધું આપેલું છે. એટલે તમને કાઠીઓએ કેટલું આપ્યું, તમે એનો ગુણ જો ન રાખી શકતા હોય તો તમારી જેવા નફટ અને નાલાયક બીજા કોઈ હોય જ ન શકે. એટલે અમારે ઘનશ્યામ પાંડે, તમ તારે તમે બધા એને માનો, ઘનશ્યામ પાંડેને તમે આ દુનિયાનો મહાનમાં મહાન ભગવાન માનો, આ જગતનો પાલનહાર એ છે એવું તમે જો હરિભક્તો કે એના જે ચેલા ચેલીઓ છે તમે માનો તો એની સામે અમને કાંઈ વાંધો નથી. પણ તમામ સનાતન ધર્મના સંતોને અને મહામંડલેશ્વરોને ઋષિમુનિઓને મારી બે હાથ જોડી વિનંતી છે કે એના મંદિરમાંથી આપણે એક પણ ભગવાન દેવી દેવતાનું કાંઈ રહેવું ન જોઈએ, આપણે નથી રાખવું. સ્વામિનારાયણના વાળાના મંદિરમાં આપણા ભગવાન એક શંકર હોય, રામ હોય, કૃષ્ણ હોય કે પછી હનુમાનજી હોય, કોઈ સાળંગપુરમાંથી હટાવી લ્યો, અમારા ભગવાન આપણે લઈ આવો. તમ તારે આપણા સાળંગપુરના હનુમાનજી થાય અને આપણે જે થાય એવી સેવા કરશું, બાકી એની જાહો જાલીવાળી સેવા સાળંગપુરના હનુમાનને હવે અમે આપણે કરવા ન દેવી જોઈએ. આ કામ છે એ મૂળ સંતોને અને શંકરાચાર્યોને કરવું જોવે, એટલે આ તરત સીધા થઈ જાય. અને સરકારને પણ મારી વિનંતી છે કે એના તમામ પુસ્તકો ઉપર આપણા જે ધર્મના તજજ્ઞો છે એને સાથે રાખી નિરાકરણ કરો તો એનું ખુલ્લે ખુલ્લું બધું બહાર આવે, ખુલ્લું બહાર આવે એમ છે. બસોથી વધારે પુસ્તકો આપણા દેવી દેવતાઓની વિરોધમાં છાપેલા છે, એનો તરત તરત તમે નાશ કરો. અને તમે એકસો ને બાસી ધારાસભ્યો છો ગુજરાતમાં જ ખાલી તમે છવ્વીસ છસન સભ્યો છો, એ તમારું સ્ટેન્ડ હકુભાની ઘોડે નક્કી કરો. તમે જે હો તમ તારે તમે સ્વામિનારાયણ સંપ્રદાયને માનતા હો અને ઘનશ્યામ પાંડે ભેગું તમારે ભળી જવું હોય જેટલા ધારા એ તમે ચોખવટ કરો. અને જેને સનાતન ધર્મ ભેગું અને પૂજ્ય મોરારી બાપુ કે ઇન્દ્ર ભારતી બાપુ કે આપણા જે શંકર ચારે શંકરાચાર્ય છે અને આપણા દેવી દેવતાઓ છે એની ભેગા જો તમે ભળવા માગતા હો તો એ ચોખવટ કરો. બાકી આ ઘનશ્યામ પાંડે અને સનાતન ધર્મ હિન્દુ એ વાળાને તમે તમારો ધર્મ હવે નોખો પાડી દો. આને ચોખ્ખું જ કહી દો ભાઈ, તમે તમારો ધર્મ નોખો પડી દો. આપણે ઘણા બધા ધર્મો થઈ ગયા છે નોખા. આ જૈન ધર્મ થઈ ગયો છે, આ ગુરુ નાનક શીખ ધર્મ છે, પછી બીજા ઘણા બધા ધર્મો થઈ ગયા, ઘણા પંથો થઈ ગયા, ઘણા સંપ એ કોઈની હારે કોઈને કાંઈ વાંધો નથી. એ હવ હવ એની ભેગા જો તમે ભળવા માગતા હો તો એ ચોખવટ કરો. બાકી આ ઘનશ્યામ પાંડે અને સનાતન ધર્મ હિન્દુ એ વાળાને તમે તમારો ધર્મ હવે નોખો પાડી દો. આને ચોખ્ખું જ કહી દો ભાઈ, તમે તમારો ધર્મ નોખો પડી દો. આપણે ઘણા બધા ધર્મો થઈ ગયા છે નોખા. આ જૈન ધર્મ થઈ ગયો છે, આ ગુરુ નાનક શીખ ધર્મ છે, પછી બીજા ઘણા બધા ધર્મો થઈ ગયા, ઘણા પંથો થઈ ગયા, ઘણા સંપ એ કોઈની હારે કોઈને કાંઈ વાંધો નથી. એ હવ હવ હવનું કરી ખાય તો અને હવ હવના ભગવાનને હવ પૂજે, એમાં કોઈને કાંઈ વાંધો નથી. તમે ઘનશ્યામ પાંડેને તમ તારે આ ધરતીથી લઈ અને આકાશ સુધી મોટો લાંબો પૂતળો એનો માસડો ખડકો, એની સામે અમને કાંઈ વાંધો નથી. બાકી અમે ઘનશ્યામ પાંડે છે એ મહાલફંગો માણસ હતો, તમારો યોગી એવો હતો, તમારો પ્રમુખ એવો, અને અત્યારના તમે છો એ નવ્વાણું ટકા મોટા લફંગાઓ છો. એટલે સૃષ્ટિ વિરુદ્ધનું કામ કરવામાં તમને શરમ નથી આવતી કે એટલું બધું ભણેલા ગણેલા તમે કોઈ અભણ તો છો નહીં, કોઈ મૂર્ખ નથી. આ ઘનશ્યામ પાંડે વાળો એકેય એનું ઉત્પત્તિ થઈ ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં એકેય મૂર્ખ માણસ તો છે નહીં. તમે ભણેલા ગણેલા છે ને ભાઈ, એના ગુરુકુળમાં જો આપણે હિન્દુના દીકરા હોય, હિન્દુની દીકરી હોય તો ઉઠાવી લે અત્યારે અત્યારે. અને એવા આદેશ શંકરાચાર્યો અને આપણા ધર્મગુરુઓ કરે. આ તો હવે હદ થઈ ગઈ છે. આને કોઈ દી માફ, આને આ કોઈ દી સુધરવાના છે. તમે આને અત્યારે જો આ જગતો પ્રસંગ છે ત્યાં તમે જો એને વધાવી લ્યો તો બરોબર છે. બાકી મને ખુલ્લી ખબર છે કે આવતા પચાસ વર્ષની અંદર સનાતન ધર્મને કોઈ નુકસાન નથી કર્યું, એટલું ભયંકર નુકસાન કરશે અને વધારે વધારે સનાતન ધર્મવાળાને મજબૂરીથી એમનામાં જવું પડશે. એ પ્રસંગ ન બને. જેટલા ગયેલા છે સાત આઠ પેઢીથી ઘનશ્યામ પાંડેની હારે છે, એના દાદા ને દાદીઓને વહુ, દીકરોને વહુ, મામા ને મામીઓ જેટલું એમાં હાવ બધું બગડી ગયેલું જ છે. તમે એમાં કાંઈ મને એનો પૂરેપૂરો અનુભવ છે. એ બધા એમાં રહે અમને કાંઈ વાંધો નથી. પણ આમાંથી જ હજી એંસી ટકા અત્યારે વિરોધ સામે એ ઘનશ્યામ પાંડેના વાળા જ સંપ્રદાયવાળા જ અત્યારે એંસી ટકા લોકો વિરોધ કરે છે. આ તો લફંગાઓ છે, એના કરતાં તો આપણો સનાતન ધર્મ હજાર વખત સારો. અને જૈન ધર્મવાળા તો ક્યારેક કોક જો કંઈક સબકલું કર્યું હોય તો તરત એને સબક શીખવાડે. આપણે સનાતન ધર્મમાં આપણા જુનાગઢમાં ન આપણે પ્રયાગના મેળામાં, કુંભના મેળામાં લઈ એને ત્યાં હટાવી દીધા. એવા પ્રસંગો બનતા હોય તો સમય છે, પરિસ્થિતિ છે, બધું થયા કરતું હોય, પણ આ ઘનશ્યામ પાંડે જેવું એક એક દુનિયાના ધર્મમાં ન થતું હોય. આની કરતાં તો વિધર્મીઓ કરોડો વખત સારા. એટલે આપ સૌને સંતોને, ધર્મગુરુઓ અને ધર્માચાર્યોને મારી વિનંતી છે, શંકરાચાર્ય, કે આને આખું નોખું જ કરી નાખો. આપણે હવે એની ભેગું રહેવાનું નથી અને એ આપણી ભેગા નહીં. અને કાં પછી એની સીધી ચોખવટ કરો કે આ જિંદગીમાં જીવે ત્યાં સુધી બીજું બોલવા ન દે તો હમણાં એના માછલા કરોડો ભૂત થઈ જવાના છે. જય હિન્દ, જય ભગવાન, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન, જય ગણપતિ.